Hello hi hello, કેમ છો બચ્ચા પાર્ટી? ચલો, આજે આપણે અહીંયા જો પ્રાણીઓ, પક્ષીઓ છે બધા. શું છે? પક્ષીઓ. આ તો પક્ષીઓની ઓળખ કરવાની છે. અમુક પક્ષીઓ તમે ઓળખતા જ હશો. ઓળખો છો ને? જો એમાંથી જે નહીં આવડે ને હું શીખવાડીશ. ચલો, આ કયું પક્ષી કહેવાય?
કુકડો.
કુકડો. શું કહેવાય?
કુકડો.
કુકડો. ચલો, પછી આને શું કહેવાય? સામરૂ.
સામરું.
બોલો બધા.
સામરું.
સામરૂ. આ સામરૂ કેવડું ખબર? નારિયેળ જેવડું ઈંડું મૂકે. મોટું નારિયેળ કેવું હોય, જોયું ને? હા, એ સામરૂ એટલું એવડું મોટું ઈંડું મૂકે. મોટું પક્ષી છે. જો, બધા કરતા મોટું છે ને? જો. ચલો, પછી આને શું કહેવાય? હમણાં કીધું તું મેં.
સમડી.
હા, શું કહેવાય?
સમડી.
સમડી. સરસ. ચલો, આ તો બધા બતક. પાણીમાં તરે ને બતક? તમે જોયું બતક? સરસ. ચલો, આને નીલકંઠ. શું કહેવાય? નીલકંઠ. પછી આ તો બધા ઓળખે. પોપટ. સરસ. ચલો, આને શું કહેવાય? ટ ટ ટેટોડી. ટેટોડી ની ટીટોડી કહેવાય. શું કહેવાય? ટેટોડી ની ટીટોડી. શું કહેવાય? ટીટોડી કહેવાય. શું કહેવાય? ટીટોડી. ચલો, પછી આ તો બધાને ખબર છે. હે? કાગડો. શું કહેવાય ઐશ્વર્યા? કાગડો કેવું બોલે? ચલો, પછી આ કાબર. સરસ. શું કહેવાય? કાબર. ચલો, કાગડો અને કાબર. ચલો, આને શું કહેવાય? કાળો કોશી. શું કહેવાય? કાળો કોશી. ચલો, પછી આ આ કયું પક્ષી કહેવાય? સારસ. શું કહેવાય? સારસ. કયું પક્ષી કહેવાય? ખબર પડી ને? જો, નીલકંઠ, પોપટ, પછી ટીટોડી, કાળો કોશી, સારસ. આને શું કહેવાય? હ ઉપરથી આવે. હોલો. શું કહેવાય? કયું પક્ષી કહેવાય આ? હોલો. જો, જોઈ લીધું બરાબર? કબૂતર જેવું જ આવે પણ કલર અલગ આવે. જો, કબૂતર રાખોડી કલરનું હોય અને આ જો હોલો કહેવાય. શું કહેવાય? હોલ. ચલો, પછી આ આને શું કહેવાય? આ તો બધાને ખબર છે. હા, શું કહેવાય? પાક પેંગ્વિન. શું કહેવાય? માણસની જેમ ચાલે. આપણે માણસ કેવું ચાલે એવું જ ચાલે. જો, આવી રીતે આમ ઊભા રહીને. જો, માણસની જેમ, માણસની જેમ જ ચાલે. ટીવી પર આવે ને આવું? હા. ચલો, પછી આને શું કહેવાય ખબર? સુગરી. શું કહેવાય આને? સુગરી કહેવાય. શું કહેવાય? સુગરી. જ્યાં પીળો કલર જોઈ લેવાનું, યાદ રાખવાનું તમારે અહીં. સુગરી. ચલો, આ તો બધાને ખબર છે.
ઘુવડ. શું કહેવાય? ઘુવડ. અને આ આ તો એ બધા ઓળખે.
લખડખોદ.
હા, લક્કડખોદ. શાબાશ, વેરી ગુડ. થઈ ગયું ને? ચલો, જો અહીંથી આપણે ફરી લઈએ. હા, પછી આ વચ્ચે વાળા લઈશું. જો, કુકડો, શાહમૃગ, સમડી.
કુકડો.
ચલો, બતક, નીલકંઠ, પોપટ, ટીટોડી, કાળો કોશી, સારસ, હોલો, પેંગ્વિન.
બતક. પોપટ.
પછી આને શું કહેવાય? હમણાં મેં કીધું, થોડીક જ વાર થઈ. યાદ કરો, કરો, કરો. સુગરી. શું કહેવાય? પછી ઘુવડ, લક્કડખોદ.
ગુવાર.
યાદ રહ્યા ને બધાને?
લખડ.
સરસ. ચલો, પછી આને શું કહેવાય? આ વચ્ચે છે ને?
કબૂતર.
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 પોપટ. પોપટ કોણ બોલ્યું? પોપટ તો આ રહ્યો.
કોણ બોલ્યું? એ તરુણ્યો.
તરુણ, આને આને શું કહેવાય બેટા? કબૂતર કહેવાય. શું કહેવાય? કબૂતર.
કબૂતર.
ચલો, પછી આને શું કહેવાય? આપણે સેલા સેલા બોલી જાઓ પેલા.
મોર.
મોર. શું કહેવાય?
મોર.
મોર. અને ચકલી.
ચકલી. ચકલી.
ચકલી, સરસ. પછી આ આ કલકલ્યો.
કાગડો.
બોલો, બોલે ને, કલકલ્યો.
કલકલિયો.
ચલો, પછી આ રહ્યો. ચલો, આને સુરખાબ કહેવાય. શું કહેવાય?
સુરખા.
સુરખાબ. શું કહેવાય? સુરખાબ. ચલો, આને શું કહેવાય? હંસ. શું કહેવાય? હંસ. ચલો, પછી આને
બેન, મેં અહીંયા હંસબાની વાર્તા દેખેલી.
કેવું?
તો બેન આવી વાર્તા.
મેના. શું કહેવાય આને?
મેના.
મેના. ખબર પડી?
હા. મેના.
ખબર પડી કે ના પડી?
હા.
ચલો, હવે હું કહું ને એ તમારે મને બતાવવાનું, બરાબર? ચલો, આદિત્યનો વારો. આદિત્ય, આમાંથી મને કબૂતર બતાવો બેટા.
કબૂતર.
હાથમાં બતાવો. હા, સરસ, વેરી ગુડ. ચલો પાર્થ, ચકલી બતાવો બેટા.
ચકલી.
ચકલી, શાબાશ. ચલો જાનવી, આમાંથી કુકડો બતાવો. શાબાશ. ચલો, હોલો બતાવો. તરુણ, હોલો બતાવો. તું બતાય. ચલો, હા, સરસ. ચલો, પેંગ્વિન બતાવો તરુણ. શાબાશ. ચલો, સુગરી બતાવો. શાબાશ. ચલો, ઘુવડ બતાવો જયેશભાઈ. હમ ચલો, તાર પેંગ્વિન બતાવવાનું. પેંગ્વિન, શાબાશ, વેરી ગુડ. લક્કડખોદ ઐશ્વર્યા, લક્કડખોદ. શાબાશ. ચલો, બતક કોણ બતાવશે?
બેન બેન.
બસ એક જ એક જ જણે હાથથી કરવાનું. સરસ, વેરી ગુડ. આવડી ગયા ને બધાને?
હા.
ચલો ફરી. ચલો, હવે હું કહું ને એને જ બતાવવાનું. ચલો, જયેશને શું બતાવશે? હંસ બતાવે. હંસ,
હંસ.
સરસ, વેરી ગુડ.
ઓ બેન, આયો વજન થઈ જાય.
એવું ના બોલાય બેટા, એવું ના કરાય. પાર્થ, જેનો કીધું હોય ને એને એને જ બતાવવાનું બેટા. બસ, તમારો વાર આવશે ને. ચલો, હવે આવશે હિમેશ.
ધીમે.
હિમેશ, તારે શું બતાવવાનું? સુરખાબ બતાવો છો. સુરખાબ, સુરખાબ. સરસ, વાહ ભાઈ વાહ. એને શું કહેવાય? સુરખાબ. ચલો, નારિયેળ જેવડું ઈંડું મૂકે પક્ષી બતાવો છે. અરે વાહ, સરસ. ચલો, પોતપોતાના માટે ક્લેપ કરો.